તો અંકલેશ્વર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ત્રણ રસ્તા સર્કલ નજીક કુબેર પ્લાઝા શોપિંગ ખાતે કોંગ્રેસના એકસો એકતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનોની ઉપસ્થિતિમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું અને ત્યારબાદ રાષ્ટ્રગાન સાથે વરિષ્ઠ નાગરિકોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
રોજ અંકલેશ્વર ત્રણ રસ્તા ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એકસો એકતાલીસના સ્થાપના દિવસ નિમિત્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ધ્વજનું ધ્વજારોહણ કરી તેમજ રાષ્ટ્રગીત ગાય અને અંકલેશ્વર શહેરના તેમજ આસપાસના સિનિયર સિટીઝનોનું શાલ ઉડાડી સન્માન કર્યું. અને આજના આ પવિત્ર દિવસે હું તમામ કોંગ્રેસીજનો તેમજ રાષ્ટ્રના અને જિલ્લાના રહીશોને અને યુવાનોને ખાસ એક સંદેશ આપું છું કે આપ સૌ પણ કોંગ્રેસના સિદ્ધાંત સાથે આ દેશને, આ રાષ્ટ્રને હાલની પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે યોગ્ય સહકાર આપો અને રાષ્ટ્રના ઉત્થાનના ઉત્થાન માટે જે કોંગ્રેસ કરી રહી છે તેને આપણે આગળ વધારીએ, તેમજ રાષ્ટ્રના હિતમાં અને જનહિતમાં આપ સૌ સહકાર આપો એવી અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.